જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આવી ગયા આપણે ખોડિયાર મંદિરે. તો ગામ સમસ્ત ખોડિયાર મંદિરનું આપણે દર વર્ષે હવન થાય છે, વાર્ષિક તિથિ ઉજવવી છે. આપણે હવન અને રસોડા વિભાગનું બધું તમને બતાવીએ છે, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જય મા ખોડિયાર. હવન ચાલુ છે.
ઓમ શાંતિ, પુષ્ટિ, તુષ્ટિ, અવિઘ્ન, આયુષ્ય, સમૃદ્ધિ, ઇષ્ટ સંપદા, યદ પાપમ રોગમ અશુભમ અકલ્યાણમ દૂરે અસ્તુ.
ગામ સમસ્ત બધું એ જમણવાર હવન પૂરું થાય પછી જમણવાર પ્રસાદી રૂપે જુઓ. બુંદી, સાદી ઢેફલી અને ભજીયા, ચટણી, દાળ, ભાત અને સાથે છાશ. બહુ મસ્ત મજાનો જમણવાર. માતાજીની પ્રસાદીની એવી મીઠાશ હોય કે તમે ખાતા ન ધરાવો. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. શું કરે છે?
એટલે મને એમ થાય કે
અમારા ભાણેજ છે, એની ડાયરનું કામ સંભાળેલ છે.
પાછો મોટો કઈ તમારા ગામમાં જ હોય.
હા, એમાં શું ગામમાં માળા ઓછા છે.
જીવજંતુ મરી જતા હોય તો એના નિવારણ માટે તમારે યથાશક્તિ ચોખા બેન, યથાશક્તિ ઘી અને યથાશક્તિ દક્ષિણા કોઈ બ્રાહ્મણને અથવા તો કોઈ શિવ મંદિરે કે મૂકી આવવાનું, તમને ઠીક લાગે છે. આજે અથવા તો કાલે, એક દિવસનો તમને વધારે, કારણ કે આજ તમે બેઠા છો એટલે કદાચ થાય અથવા તો કાલે કરી દેવાનું, બરાબર? મૂકી દે બેટા, કરી દે. ચાલો, હવે આવાયન સ્થાપ્ય એની.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે ખોડિયાર મંદિરે હવન ચાલુ છે, ત્યાં જઈ આવ્યા અને ટૂંકમાં નાનો એવો બ્લોગ બનાવ્યો છે. અને આ હવન તો અમારે દર વર્ષે વાર્ષિક તિથિ માતાજીની ઉજવીએ છીએ. ગામ સમૂહ ભોજન હોય, પ્રસાદી, જો કે તમને બધી બ્લોગમાં બતાવી જ છે. અને શક્ય હોય તો પ્રસાદી લેવા પધારજો. ને આપણો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ, જય ખોડિયાર.